टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, અમારી વિશેષ રજૂઆત વોર સ્પેશિયલ સાથે હું છું જીગર. ગઈકાલે અમે વાત કરી હતી વર્ષ 1971ના યુદ્ધની, જેમાં અમે તમને ભારતીય સેનાના જાંબાઝ જવાનોએ કેવી રીતે પાકિસ્તાનીઓને ઘૂંટણીએ પાડ્યા હતા તેની વાત કરી હતી. આજે અમે તમને વર્ષ 1999ના કારગિલ યુદ્ધની વાત કરીશું. એક એવું યુદ્ધ જે દેશના વીર જવાનોના બલિદાનની શૌર્યગાથાનું સાક્ષી છે. એક એવી શૌર્યગાથા જેમાં દેશ માટે જીવની બાજી લગાવી દેવાની તમન્ના છે. વીરતાની એક એવી હકીકત જે આજે પણ દેશના કરોડો યુવાનોમાં જોશ ભરી દેવાની તાકાત ધરાવે છે. એક એવી ગાથા જેમાં અટલ શૌર્ય છે, આંખોમાં આંસુ લાવી દે તેવું દર્દ છે, અફાટ પરાક્રમ છે, સર્વોચ્ચ બલિદાન છે અને દેશ માટે પોતાનું લોહી રેડીને તિરંગાની આન બાન અને શાનની રક્ષા કરવાની વાત છે. 26 જુલાઈ 1999નો આ એ દિવસ હતો જ્યારે સમુદ્રની તળેટીથી 18,000 ફૂટ ઊંચાઈ પર પાકિસ્તાનીઓને ધૂળ ચટાડીને ભારતીય વીર સપૂતોએ વિજયનો ઇતિહાસ લખ્યો હતો. આ એ દિવસ હતો જ્યારે 2 મહિના કરતા વધારે પાકિસ્તાની સેના સાથે યુદ્ધ લડીને ભારતીય રણબંકાઓએ આન બાન અને શાન સાથે તિરંગો લહેરાવ્યો હતો. કારગિલ એક દુર્ગમ પર્વતીય વિસ્તાર છે, જ્યાં વર્ષ 1999માં પાકિસ્તાની સેનાએ વ્યૂહાત્મક રીતે ઘૂસણખોરી કરીને ભારતીય સેના પર કાયર હુમલા કર્યા. આ યુદ્ધમાં જીત હાંસલ કરવા માટે અને મા ભૌમની રક્ષા કરવા માટે ભારતના 500થી વધુ જવાનોએ પોતાના પ્રાણની આહુતિ આપી હતી. દરેક ભારતીયના લોહીમાં વીરરસ ભરી દેનારી આ વીરગાથા વર્ષ 1999ની છે. અમે તમને આખી કહાની વિગતવાર જણાવીશું, પરંતુ તે પહેલા એ સમજવું જરૂરી છે કે યુદ્ધના મૂળ ક્યાં અને કેવી રીતે નખાયા હતા અને યુદ્ધ ન થાય તે માટે ભારતે કેવા પ્રયત્નો કર્યા હતા. વર્ષ 1971ના યુદ્ધની હારનો બદલો લેવા માટે મુશર્રફ ભારત પર પલટવાર કરવાનું ષડયંત્ર રચી રહ્યો હતો. તેવામાં જ વર્ષ 1984માં ભારતે પાકિસ્તાનને સિયાચીનમાં ધૂળ ચટાવી હતી, જેનાથી મુશર્રફ વધારે અકળાયો હતો. તે સમયે ચીન એટોમિક પાવરથી સજ્જ થઈ ગયું હતું, જ્યારે પાકિસ્તાન પણ ચીનની મદદથી એટમ બોમ્બ બનાવવાની કોશિશ કરી રહ્યો હતો.
પડોશમાં વધી રહેલા ખતરાને જોઈને વર્ષ 1998માં 11 મે અને 13 મે એટમ બોમ્બનું સફળતાપૂર્વક પરીક્ષણ કરે છે અને તેના થોડા દિવસ બાદ પાકિસ્તાન પર પરમાણુ પરીક્ષણ કરે છે. હવે બંને દેશો એટોમિક પાવરની યાદીમાં સામેલ હતા અને જ્યારે પરમાણુ શક્તિ ધરાવતા બે દેશો વચ્ચે જો યુદ્ધ થાય તો તે ખૂબ જ ઘાતક સાબિત થઈ શકે તેમ હતું. આ પરિસ્થિતિને સમજીને તત્કાલીન પ્રધાનમંત્રી અટલજી 19 ફેબ્રુઆરી 1999ના રોજ દિલ્હીથી લાહોરની બસ યાત્રા કરી અને પાકિસ્તાનની પ્રધાનમંત્રી નવાઝ શરીફ સાથે 21 ફેબ્રુઆરી 1999ના રોજ ઐતિહાસિક લાહોર ડેક્લેરેશન પર હસ્તાક્ષર કર્યા. જ્યારે અટલજીએ બસમાંથી લાહોરની ધરતી પર પગ મૂક્યો તો તેમનું ઉષ્માભેર સ્વાગત કરવામાં આવ્યું અને તેમને 21 તોપોની સલામી પણ આપવામાં આવી. પરંતુ કોઈ એ નહોતું જાણતું કે આ જ તોપો ઠીક 3 મહિના બાદ જંગના મેદાનમાં ભારતીય સેનાની સામે હશે. 1998 દરમિયાન મુશર્રફ પાકિસ્તાનનો આર્મી ચીફ બન્યો તો તેણે ભારત વિરુદ્ધ ઓપરેશન બદ્ર લોન્ચ કરવાનું ષડયંત્ર રચ્યું. આ ષડયંત્ર અંતર્ગત પાકિસ્તાની આર્મીનો ઉદ્દેશ નેશનલ હાઈવે 1A પર કબજો કરીને સિયાચીન ગ્લેશિયરમાં Indian Military પોઝિશનને નબળી પાડવાનો હતો અને સાથે જ સિયાચીનથી ભારતીય આર્મીની સપ્લાય ચેનને કટ કરવાનો હતો. પાકિસ્તાન આર્મી ઈચ્છતી હતી કે જે રીતે પાકિસ્તાને બાંગ્લાદેશ ગુમાવ્યું હતું તે જ રીતે ભારત પણ લદ્દાખ ગુમાવે અને કાશ્મીર વિવાદમાં ભારતનું પલડું નબળું પડી જાય અને આ રીતે વાટાઘાટો કરીને લદ્દાખના બદલે ભારત પાકિસ્તાનને કાશ્મીર આપવા માટે રાજી થઈ જાય છે. તેઓ પાકિસ્તાનનો પણ આ જ ઈરાદો હતો. પોતાના આવા મલિન ઈરાદાઓને હકીકતમાં બદલવા માટે પરવેઝ મુશર્રફે પાકિસ્તાની પ્રધાનમંત્રી નવાઝ શરીફને જાણકારી આપ્યા વિના જ કારગિલ વિસ્તારમાં ઘૂસણખોરી કરાવવાનું શરૂ કરે છે. 3 મે 1999નો એ દિવસ હતો. એક સ્થાનિકે 18,000 ફૂટ ઊંચાઈ પર કારગિલના પહાડી વિસ્તારમાં કેટલાક પાકિસ્તાની સૈનિકો અને આતંકવાદીઓને બંકર બનાવતા જોયા હતા, જેથી સ્થાનિકે ભારતીય સેનાના અધિકારીઓને પાકિસ્તાનીઓને તેના વિશેની જાણકારી આપી. ત્યારબાદ 5 મે 1999ના રોજ પાકિસ્તાની ઘૂસણખોરોએ જડબાતોડ જવાબ આપવા માટે ભારતીય જવાનોને મોકલ્યા હતા. તે સમયે પાકિસ્તાની સેનાએ કારગિલમાં ભારતીય સેનાના દારૂગોળાના ગોડાઉનને નિશાન બનાવીને ગોળીબાર શરૂ કર્યો હતો અને 10 મે સુધી ભારતીય સેનાએ એ જાણકારી મળી ગઈ કે પાકિસ્તાનીઓએ દ્રાસ તેમજ કક્સર સેક્ટર સહિત જમ્મુ કાશ્મીરના અન્ય વિસ્તારોમાં ઘૂસણખોરી કરી હતી.
એટલું જ નહીં, ભારતીય સેના એ પણ જાણી ગઈ હતી કે આ કામ મુજાહિદ્દીન નહીં પણ પાકિસ્તાની આર્મીનું જ હતું. એ સ્પષ્ટ થઈ ગયું હતું કે પાકિસ્તાની સેના એલઓસી પાર કરીને 150 કિલોમીટર એરિયામાં ફેલાઈ ગયા છે અને કારગિલનો આખો ભાગ પહાડો અને ખીણથી ફેલાયેલો છે. એટલે પાકિસ્તાનીઓએ ઊંચી ટેકરીઓ પર પોતાનો અડ્ડો જમાવી દીધો હતો, જેથી તેઓ ભારતીય જવાનોને સરળતાથી નિશાન બનાવી શકે અને બન્યું પણ એવું જ. 15 મેના રોજ જાટ રેજિમેન્ટના કેપ્ટન સૌરભ કાલિયા અને બીજા 5 જવાનોએ પાકિસ્તાની સેનાએ કેદ કરી લીધા હતા. આ જવાનો કાકસર વિસ્તારમાં પેટ્રોલિંગ માટે ગયા હતા. તે સમયે દુશ્મનોએ ઊંચા પહાડ પરથી તેમના પર હુમલો કર્યો અને 22 દિવસ સુધી આ જવાનોને પાકિસ્તાની આર્મીએ કેદ રાખ્યા હતા. આ દરમિયાન તેમના પર ખૂબ અત્યાચાર ગુજારવામાં આવ્યો, જે બાદ ભારતીય જવાનોના પાર્થિવ દેહ પરત કરાયા. ત્યારે ભારતીય સેનાની ધીરજ ખૂટી ગઈ. રાહ જોવાતી હતી તો ઉપરથી મળવાના આદેશની. ભારતીય સેનાએ આદેશ મળતા જ કારગિલમાંથી પાકિસ્તાની ઘૂસણખોરોને ભગાડી મૂકવા માટે ઓપરેશન વિજય શરૂ કર્યું. ઓપરેશન મે મહિનાની મધ્યમાં શરૂ કરાયું હતું. ઓપરેશન વિજયનો ઉદ્દેશ કારગિલ ચોટીને પાકિસ્તાની આર્મીના કંટ્રોલમાંથી મુક્ત કરીને તેના પર કબજો મેળવવાનો હતો. આખરે આ ઓપરેશન ભારતીય સેનાએ કેવી રીતે પાર પાડ્યું તેની કહાની પણ શૌર્યથી ભરેલી છે. તેની વાત કરીશું એક બ્રેક બાદ.
टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
પાકિસ્તાનીઓની ઘૂસણખોરીને રોકવા માટે કાશ્મીર ખીણમાંથી સૈનિકોને કારગિલ મોકલ્યા હતા અને ત્યારબાદ શરૂ થઈ હતી ભારતીય સેનાના પરાક્રમની અસલી કહાણી, જેને દુશ્મનોના નાકમાં દમ કર્યો. દુશ્મનો ઊંચા પહાડો પરથી ગોળીઓ વરસાવતા હતા, તેમ છતાં પોતાના જીવની બાજી લગાવીને ભારતીય શૂરવીરોએ દુશ્મનોની કમર તોડી નાખી. 20 મે 1999નો એ દિવસ હતો જ્યારે નેશનલ હાઈવે 1ની સૌથી નજીક આવેલા તોલોલિંગ પહાડ પર કબજો કરવા માટે ભારતીય સેનાએ 18 ગ્રેનેડિયર્સ યુનિટને ટાસ્ક આપ્યો હતો. સેનાને ત્યાં ફક્ત 4થી 5 આતંકવાદી હોવાની જાણકારી મળી હતી, પરંતુ આગળ વધતા જ ભીષણ ગોળીબાર શરૂ થઈ ગયો હતો. લગભગ 23 દિવસ સુધી ચાલેલી આ લડાઈ 13 જૂન 1999ના રોજ પૂરી થઈ હતી, જેમાં ભારતીય સેનાએ તોલોલિંગ પહાડ પર કબજો મેળવવામાં સફળતા હાંસલ કરી હતી. જો કે 18 ગ્રેનેડિયર યુનિટના 25 સૈનિકો શહીદ થયા હતા.
તોલોલિંગ પહાડી બાદ ભારતીય સેનાએ 17,000 ફૂટ ઊંચાઈ પર આવેલી ટાઈગર હિલ, સેના ચોકી પોઈન્ટ 5287 અને સેના ચોકી પોઈન્ટ 4812 પર કબજો મેળવવો જરૂરી હતો. જેથી ભારતીય સેનાએ જૂન મહિનાના પહેલા જ અઠવાડિયામાં ટાઈગર હિલ પર કબજો કરીને બેઠેલા પાકિસ્તાની ઘૂસણખોરો પર જોરદાર પલટવાર કર્યો. ટાઈગર હિલ એ જગ્યા હતી જેના પર કબજો કરીને બેઠેલા પાકિસ્તાની સેનાના ઘૂસણખોરો પર વિજય મેળવવો સરળ કામ ન હતું, કારણ કે તેના માટે ભારતીય સેનાએ ઊંચાઈ પર ચડીને તેમનો સામનો કરવાનો પડકાર હતો. સૌથી મોટી મુશ્કેલી એ હતી કે ભારતીય સેનાની દરેક હલચલ પર પાકિસ્તાનીઓ નજર રાખી શકતા હતા. તેમ છતાં ભારતીય સેનાએ જે પલટવાર કર્યો તેનાથી પાકિસ્તાની સેના સંપૂર્ણપણે ચિંતામાં મુકાઈ ગઈ હતી. દુશ્મનો થર થર કાંપી ઉઠ્યા. દુશ્મનોના હાડકા ખોખરા કરવા માટે 30,000થી વધુ ભારતીય સૈનિકોની બે ટુકડીઓએ પહાડો પર કબજો મેળવવા માટે મોકલવામાં આવ્યા, પરંતુ દુશ્મનો ઉપરથી ગોળીઓ વરસાવતા હોવાથી ઉપર ચડવું મુશ્કેલ હતું. તેમની આ સમસ્યાને ઉકેલવા માટે વાયુસેનાની મદદ લેવાઈ. ભારતીય વાયુસેનાના લડાકુ વિમાનોએ પહાડો પર લેઝર ગાઇડેડ બોમ્બ વરસાવવાના શરૂ કર્યા. તેનાથી મુજાહિદ્દીન દ્વારા બનાવાયેલા પથ્થરના બંકર ધ્વસ્ત થઈ ગયા. ત્યારબાદ જમીની સેનાની ટુકડીઓ ટેકરીઓ પર ચડી ગઈ, જેમાં લોહિયાળ જંગ ખેલાયો અને 3 જુલાઈના રોજ આ પહાડ પર કબજો કરવાની જવાબદારી 18 ગ્રેનેડિયર્સને સોંપવામાં આવી, જેની મદદથી 8 શીખ રેજિમેન્ટને સાથે મોકલવામાં આવી. બંને તરફથી થઈ રહેલા ગોળીબાર વચ્ચે ભારતીય સેના જેવી ઉપર ચડવાની કોશિશ કરતી હતી કે ઉપરથી જોઈ રહેલા દુશ્મનો સરળતાથી તેમને નિશાન બનાવી રહ્યા હતા. જેથી 22 ગ્રેનેડર્સના મેજર અજીત અને તેમના યુનિટને બંને પહાડો વચ્ચે પગ પેસારો કરવાનો ટાસ્ક મળ્યો. ભોજન અને દારૂગોળાની અછત હોવા છતાં ભારતીય સૈનિકો પહાડો પર સતત 4 દિવસ સુધી લડતા રહ્યા. એક સમય એવો પણ આવ્યો જ્યારે ભારતીય સૈનિકો માટે પહાડો પરથી થઈ રહેલા ગોળીબારનો સામનો કરવો મુશ્કેલ બની ગયો. તે સમયે ભારત પાસે મિગ-21, મિગ-23 અને મિગ-27 જેવા એરક્રાફ્ટ હતા, પરંતુ ભારતે ફ્રાન્સથી ખરીદેલા મિરાજ 2000 એરક્રાફ્ટનો ઉપયોગ કરવાનો નિર્ણય લીધો. આ એરક્રાફ્ટના એક બોમ્બની કિંમત 2 કરોડ રૂપિયા હતી, જેને ભારત ટાઈગર હિલ પર ખર્ચ કરવા નહોતું માંગતું. આ એરક્રાફ્ટની સાથે જ ફ્રાન્સે 60 લેસર ગાઇડેડ પોડ્સ ભારતને આપ્યા હતા, જેને ભારત પડોશી દેશના મહત્વના ઠેકાણાઓ પર ઉપયોગ કરવા માંગતું હતું. તો બીજી તરફ ભારતે 1997માં ઇઝરાયલ સાથે ઇલેક્ટ્રો ઓપ્ટિકલ ટાર્ગેટિંગ પોડ્સ ખરીદવા માટે કરાર કર્યો હતો. યુદ્ધ શરૂ થતાની સાથે જ ઇઝરાયલે સપ્લાય કરવાનું શરૂ કર્યું. આ પોડ્સમાં વપરાતો પેપવે 2 એલજીબી બોમ્બ અમેરિકાથી આવવાનો હતો, પરંતુ અમેરિકા અને યુકે બંને આ મહત્વપૂર્ણ સમયે ભારતને આ બોમ્બ આપવાનો ઇનકાર કર્યો.
એક તરફ પરિસ્થિતિ ખૂબ જ મુશ્કેલ હતી અને સમય પસાર થતો હતો. આ મુશ્કેલ સમયમાં ભારતીય સેનાએ આત્મનિર્ભરતાનો એવો નિર્ણય લીધો જેની કલ્પના તમે પણ ન કરી શકો. ભારતીય સેનાએ 1000 પાઉન્ડના દેશી બોમ્બ બનાવીને ઉપયોગ કરવાનો નિર્ણય લીધો. 24મી જૂને સવારે મિરાજ 2000 ફાઇટર જેટ જુગાડ બોમ્બ સાથે ટાઈગર હિલ તરફ આગળ વધ્યા અને હુમલો કરતાની સાથે જ ભારતીય સેનાના જુગાડ બોમ્બ યોગ્ય નિશાના પર લાગ્યા. આ બોમ્બ પડતા જ પાકિસ્તાની અડ્ડાઓ ધ્વસ્ત થઈ ગયા અને પાકિસ્તાની સૈનિકોનો ખાત્મો થઈ ગયો. દરેક પહાડી પર ભારતીય સેનાએ જીત હાંસલ કરી લીધી હતી. આ મિશનને અંજામ આપવા માટે એર માર્શલ રઘુનાથ નામ્બિયાર અને એર ચીફ માર્શલ એવાય ટિપનીસનું મોટું યોગદાન હતું. લગભગ 2 મહિના અને 3 અઠવાડિયા સુધી ચાલેલા યુદ્ધમાં ભારતે જીત હાંસલ કરી અને 8 જુલાઈ 1999ના રોજ સ્થિતિ સામાન્ય થઈ હતી. ભારતીય સેનાએ ટાઈગર હિલ પર કબજો મેળવ્યા બાદ તેના પર તિરંગો લહેરાવ્યો. સેનાના જાંબાઝ જવાનોએ પાકિસ્તાનીઓને તમામ પહાડીઓ પરથી ખદેડી મૂક્યા અને 26 જુલાઈ 1999ના દિવસે લાંબા સંઘર્ષ બાદ જીત હાંસલ કરી હતી. યુદ્ધ પૂરું થયા બાદ સેનાના બંકરો અને ખીણમાંથી 200 કરતાં વધુ પાકિસ્તાની સૈનિકોના મૃતદેહ મળ્યા હતા, જેના પુરાવા પણ મળી આવ્યા હતા. પાકિસ્તાની જવાનો પાસેથી તેમની પેબુક, મેસની પહોંચ અને મૂવમેન્ટ ઓર્ડર પણ મળી આવ્યા હતા. જો કે પાકિસ્તાને પોતાના સૈનિકોના મૃતદેહ લેવાનો પણ ઇનકાર કર્યો હતો. પાકિસ્તાને ફક્ત 5 જ મૃતદેહો સ્વીકાર્યા હતા. કારગિલ યુદ્ધમાં દેશના વીર જવાનોએ પોતાની બહાદુરી બતાવીને પાકિસ્તાનને ઘૂંટણીએ પાડ્યું હતું. પાકિસ્તાનનો પ્લાન ચોપટ કરી નાખ્યો હતો. આજે પણ 26 જુલાઈના રોજ કારગિલ વિજય દિવસ મનાવવામાં આવે છે. કારગિલ યુદ્ધમાં 1000થી વધુ પાકિસ્તાની સૈનિકો માર્યા ગયા હતા અને 500 જેટલા ભારતીય જવાનો શહીદ થયા હતા. ભારતીય સૈનિકોના અદમ્ય સાહસ, પરાક્રમ અને બલિદાનને દેશ ક્યારેય નહીં ભૂલી શકે. આજે પણ એ વીર શહીદોને આજે દેશ સલામ કરે છે, જેમણે પોતાની શૌર્યથી ઇતિહાસ રચ્યો. એ વીર શહીદોને દેશ સલામ કરે છે, જેમણે પોતાના પરિવારની પરવા કર્યા વિના દેશ માટે સર્વોચ્ચ બલિદાન આપ્યું. સમય થયો છે બ્રેકનો. બ્રેક બાદ આ જ યુદ્ધ વિશે વાત કરીશું.
टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
કારગિલ યુદ્ધમાં ભારતીય સેનાની શાનદાર જીત થઈ, પરંતુ તેમાં ઘણા જવાનોએ પોતાના પ્રાણની આહુતિ આપી અને તેમાં એક એવા યોદ્ધા પણ સામેલ હતા જેમનાથી દુશ્મનો પણ ફફડતા હતા. એક એવા યોદ્ધા જેમની બહાદુરીના વખાણ દુશ્મન પણ કરતા હતા. એક એવા યોદ્ધા જે એક શિખર પર તિરંગો લહેરાવ્યા પછી કહેતા હતા કે દિલ માગે મોર, અને બીજા મિશન માટે નીકળી પડતા હતા. વિક્રમ બત્રા એક એવું નામ જે ભારતીય સેનાના ઇતિહાસમાં આજે પણ સુવર્ણ અક્ષરોથી અંકિત છે. વિક્રમ બત્રાનો જન્મ 9 સપ્ટેમ્બર 1974માં હિમાચલ પ્રદેશના પાલમપુરમાં થયો હતો. વિક્રમ બાળપણથી જ નીડર હતા અને એક લીડરના ગુણ પણ તેમનામાં બાળપણથી જ હતા. વર્ષ 1985માં દૂરદર્શન પર પ્રસારિત થતી પરમવીર ચક્ર નામની શ્રેણી જોઈને બત્રાને સેનામાં જોડાવાની તાલાવેલી લાગી હતી. તેમણે વર્ષ 1996માં ભારતીય સૈન્ય અકાદમી દહેરાદૂનમાં પ્રવેશ લીધેલો. અહીં કઠોર ટ્રેનિંગ લીધા બાદ તેમનું પોસ્ટિંગ જમ્મુ કાશ્મીરના સોપુરમાં થયું હતું. તેઓ ભારતીય આર્મીની 13મી જમ્મુ કાશ્મીર રાઇફલ્સના લેફ્ટનન્ટ બન્યા હતા અને ટૂંકા સમયગાળામાં જ વિક્રમ બત્રા ભારતીય સેનામાં કેપ્ટનના હોદ્દા સુધી પહોંચ્યા હતા. વિક્રમ બત્રાના વિચારો ઉચ્ચ હતા. તેઓ દેશ માટે કંઈક કરી છૂટવાની તમન્ના ધરાવતા હતા. આખરે એ કરી બતાવવાનો સમય પણ આવ્યો. કારગિલનું ભયંકર યુદ્ધ છેડાયું. પાકિસ્તાને છુપી રીતે કબજો કરેલા ભારતીય શિખરો પરત મેળવવાનો જંગ શરૂ થયો. ઓપરેશન વિજયને લોન્ચ કરવામાં આવ્યું. કેપ્ટન વિક્રમ બત્રા અને તેમની ડેલ્ટા કંપનીને પોઈન્ટ 5140 ફરી કબજે કરવાની જવાબદારી સોંપવામાં આવી. પોતાના અદમ્ય શૌર્યને કારણે શેરશાહનું ઉપનામ ધરાવતા કેપ્ટન બત્રાએ દુશ્મનને આશ્ચર્ય કરી નાખતી જીત પ્રાપ્ત કરવાના ઉદ્દેશથી અચાનક હુમલો કરવાનો નિર્ણય કર્યો. એ સમયે કર્નલ યોગેશ જોશીના વોકી ટોકી પર એક સંદેશ સંભળાય છે. પાકિસ્તાની સૈનિક વિક્રમને કહી રહ્યો છે કે શેરશાહ પાછો જતો રહે, નહીં તો તારો મૃતદેહ પરત ફરશે. તે સમયે વિક્રમ બત્રાનો કરડાટી ભર્યો અવાજ સંભળાયો છે. વિક્રમ બત્રાએ કહ્યું કે એક કલાક રોકાઈ જાઓ, પછી ખબર પડશે કે કોનો મૃતદેહ પાછો ફરશે. ત્યાર પછી બત્રા અને તેમના વીર જવાનોની ટુકડીએ એકદમ કરાળ અને કપરા કોતર પર ચઢાઈ કરી. પાકિસ્તાની સેના ટોચ પર હતી ને બત્રાની ટુકડીને કોતર ચઢી ટોચે પહોંચવાનું હતું. ટુકડી જેવી ટોચ નજીક પહોંચી કે દુશ્મનોએ એમને ખુલ્લી કરાળના મુખ પાસે ઘેરી લીધા.
દુશ્મનોની મશીન ગનમાંથી ગોળીબાર થયો, પણ દુશ્મનો સામે અટકે તેમાંના વિક્રમ ન હતા. અદમ્ય સાહસ બતાવીને તેમના સૈનિકો સખત ચઢાણવાળી ભેખડ પર ચડી ગયા. બેફામ ગોળીબાર વચ્ચે કોઈ પણ આળસ વગરની ભેખડ પર દુશ્મનોએ એમને આંતરી લીધા હોવા છતાં કેપ્ટન બત્રાએ તેમના 5 સૈનિકોની સાથે ટોચ તરફનું ચઢાણ ચાલુ રાખ્યું. ટોચ પર પહોંચીને દુશ્મનની છાવણી પર 2 ગ્રેનેડ ફેંક્યા અને પછી વિક્રમ બત્રાએ હાથાપાઈની લડાઈમાં બત્રાએ 3 દુશ્મન સૈનિકોને મારી નાખ્યા. આ દરમિયાન તેઓ ગંભીર રીતે ઘવાયા તો પણ તેમને મિશન આગળ વધાર્યું. ટુકડીના સૈનિકો બત્રાએ બતાવેલી બહાદુરીથી પ્રોત્સાહિત થઈને દુશ્મનની છાવણીઓ પર તૂટી પડ્યા. આખરે 20 જૂન 1999ના રોજ સવારે 3:30 વાગે પોઈન્ટ 5140 પર ભારતીય સેનાએ વિક્રમ બત્રાની આગેવાનીમાં કબજો કર્યો. તેમણે 8 પાકિસ્તાની સૈનિકોને ઠાર માર્યા. પોઈન્ટ 5140 પર વિક્રમ બત્રાના મુખેથી નીકળેલો "યે દિલ માગે મોરનો વિજયનાદ કાશ્મીરના શિખરો સાથે સમગ્ર ભારતમાં ગુંજી ઉઠ્યો. આપણા સૈનિકોનો જુસ્સો હવે બુલંદી પર હતો. પોઈન્ટ 5140 પરની ફતેહ બાદ સફળતાની હારમાળા શરૂ થઈ, પરંતુ પાકિસ્તાની સૈનિકો હજુ ઘણા એવા પોઈન્ટ પર કબજો કરીને બેઠા હતા જે વ્યૂહાત્મક રીતે ખૂબ મહત્વના હતા. એમના હાથમાંથી પોઈન્ટ 4875 છીનવાઈ જતા 7 જુલાઈ 1999ના રોજ વહેલી સવારે આ પોઈન્ટ પર દુશ્મન સૈનિકો વળતો હુમલો કરે છે. આ હુમલામાં આપણા એક અધિકારી ઈજાગ્રસ્ત થયા. વિક્રમ બત્રા તેમને બચાવવા ધસી આવ્યા. તે સમયે બત્રા જાણતા હતા કે બિલકુલ સામે જ દુશ્મન સેનાની મશીન ગનનો તકાયેલી છે અને જીવ જોખમમાં છે. તેમ છતાં પોતાના જીવની પરવા કર્યા વિના વિક્રમ બત્રાએ આપણા ઈજાગ્રસ્ત અધિકારીને બચાવવાની કોશિશ કરી. તેઓ ઈજાગ્રસ્ત સાથીને ઉઠાવીને આગળ વધ્યા. ઠીક તે સમયે ધાણીની જેમ ફૂટતી દુશ્મનની ગોળીઓથી તેઓ શહીદ થયા. કેપ્ટન બત્રાની ખુમારી અને અદમ્ય સાહસ અવર્ણનીય છે. આજે પણ તેમની કહાણી દેશના કરોડો યુવાનો માટે પ્રેરણાદાયી છે. જ્યારે તેઓ શહીદ થયા ત્યારે સેનાના વડા જનરલ વેદ પ્રકાશ મલિક શોક વ્યક્ત કરવા માટે બત્રા પરિવારના ઘરે ગયા હતા. ત્યાં તેમણે કહ્યું હતું કે વિક્રમ એટલા પ્રતિભાશાળી હતા કે જો તેઓ શહીદ ન થયા હોત તો એક દિવસ તેમણે મારું સ્થાન લીધી હોત. ત્યારબાદ વિક્રમ બત્રાને મરણોપરાંત પરમવીર ચક્રથી નવાજવામાં આવ્યા. આજે પણ વિક્રમ બત્રા જેવા યોદ્ધાઓ દેશની શક્તિનો પરચો આપે છે. તેમની શૂરવીરતા અને શહીદોને દેશ આજે પણ સલામ કરે છે. અમારી વિશેષ રજૂઆતમાં આજે બસ આટલું જ. ફરી મળીશું એક નવા મુદ્દા સાથે. ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.